Lok Sabha બે હજાર ચોવીસની ચૂંટણીને લઈને ગુજરાત ભારતીય જનતા પાર્ટી એક્શન મોડમાં છે. રાજ્યની તમામ છવ્વીસ બેઠકો જીતવા માટે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને તેનું સંગઠન તનતોડ મહેનત કરી રહ્યું છે. છેલ્લા બે દિવસથી અમદાવાદ, રાજકોટ, ભાવનગર, જામનગર, વડોદરા, સુરત, ભરૂચ સહિતના જિલ્લાઓમાં સેન્સ પ્રક્રિયા ચાલતી હતી. આ સેન્સ પ્રક્રિયાઓમાં લગભગ ચારસોથી વધારે દાવેદારોએ લોકસભા લડવા માટે ભાજપ તરફથી ઉમેદવારી નોંધાવી. આ તમામ ઉમેદવારોના નામ ફાઇનલ લિસ્ટ કરી આજે ગાંધીનગરમાં તેની ઉપરમાં મંથન કરવામાં આવી રહ્યું છે, જેમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત સંગઠનના તમામ હોદ્દેદારો હાજર છે. માનવામાં આવે છે કે તમામ લિસ્ટમાંથી અમુક નામો ફાઇનલ શોર્ટલિસ્ટ કરી દિલ્હી કેન્દ્રીય નેતૃત્વને મોકલવામાં આવશે અને ત્યાં પાર્લામેન્ટરી બોર્ડમાં તેની ઉપર વિચાર વિમર્શ કરવામાં આવશે. માનવામાં આવે છે કે આવનારા અડતાલીસ યા બોતેર કલાકની અંદર ભાજપ ગમે તે ઘડીએ લોકસભાની પ્રથમ યાદી જાહેર કરી શકે છે. આપને જણાવી દઈએ કે અમદાવાદ પશ્ચિમમાંથી જો જોવા જાય તો વર્તમાન સાંસદ કિરીટ સોલંકીની સાથે ગુજરાતી ફિલ્મોના સ્ટાર હિતુ કનોડિયાએ પણ દાવેદારી કરી છે, તો ધારાસભ્ય દર્શના વાઘેલાએ પણ દાવેદારી કરી છે. તો પૂર્વમાંથી રાજ્યના પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, વર્તમાન સાંસદ હસમુખ પટેલ સહિતના લોકોએ દાવેદારી કરી છે. રાજકોટમાંથી ભરત બોઘરાએ દાવેદારી કરી છે. તો માનવામાં આવે છે કે રાજ્યસભામાંથી નિવૃત્ત થનાર પરસોત્તમ રૂપાલાને ભાજપ અમરેલી બેઠક આપી શકે છે, તો કેન્દ્રના જે સ્વાસ્થ્ય મંત્રી છે મનસુખ માંડવિયા, તેને ભાજપ ભાવનગરથી ચૂંટણી લડાવી શકે છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં ભાજપ રાજકીય જાતિ ગણિતના આધારે અનેક ચહેરાઓને બદલાવી શકે છે. માનવામાં આવે છે કે પંદરથી સત્તર એવા જૂના જોગી છે જેને ભાજપ પડતા મૂકી શકે છે અને તેની જગ્યાએ દિગ્ગજ નેતાઓને ટિકિટ આપી શકે છે. મહેસાણામાંથી રાજ્યના પૂર્વ ગૃહમંત્રી રજની પટેલે દાવેદારી તો કરી, પણ મહેસાણાથી રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે પણ દાવેદારી કરી. મતલબ સાફ છે કે રાજ્ય સરકારના જે વરિષ્ઠ મંત્રીઓ હતા, એટલે કે જે અત્યારે ભાજપમાં સંગઠનમાં કામ કરી રહ્યા છે, તેમાંથી અનેક લોકોએ દાવેદારી કરી છે. માનવામાં આવે છે કે આવનારા બોતેર કલાકની અંદર ભાજપ ગમે તે સમયે, ગમે તે ઘડીએ રાજ્યની કેટલીક બેઠકોના નામ જાહેર કરી શકે છે.